દાહોદ જિલ્લાના ઝાલોદના ઠૂઠી કંકાસિયામાં રાત્રિના અંધારામાં અજાણ્યા તસ્કરો જાણે પોલીસનો ડર જ ના હોય તેમ બેખૌફ બની કરિયાણાની દુકાનમાં ચોરી કરવાના ઈરાદે ત્રાટક્યા હતા. સીસીટીવી કેમેરાના દ્રશ્યો જોઈ લો. આ ત્રણ અજાણ્યા તસ્કરો જે દેખીતી રીતે ટોર્ચ અને ટામી જેવા હથિયાર વડે દુકાનનું તાળું તોડી કરિયાણાની દુકાનમાં ચોરી કરી રહ્યા છે. ચોરીની સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પ્રાથમિક માહિતી અનુસાર તસ્કરો દુકાનમાં મૂકેલા લાખો રૂપિયાનો સામાન ચોરી કરીને લઈ ગયા છે. જે બનાવ સંદર્ભે ઝાલોદ પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવી છે. ઠૂઠી કંકાસિયા રોડ પર આવેલી આ કરિયાણાની દુકાનમાં ચોરીના પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ છે. ત્રણ તસ્કરો જે તસવીરોમાં દેખાઈ રહ્યા છે, બિંદાસપણે ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે અને પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. જોકે ખરેખર કેટલા રૂપિયાની ચોરી થઈ છે તે હજી સુધી સત્તાવાર ફરિયાદ થઈ નથી, પરંતુ સીસીટીવી કેમેરાના દ્રશ્યો મુજબ રાત્રિના સમયે ત્રણ અજાણ્યા તસ્કરો હાફ પેન્ટ અને ઉઘાડા પગે દુકાનમાં ચોરી કરી રહ્યા છે. દુકાનનો સરસામાન ફંગોળી રહ્યા. જોકે હવે જોવાનું એ રહ્યું કે સીસીટીવી કેમેરામાં બિંદાસપણે ચોરી કરનારા આ તસ્કરો પોલીસના હાથે ક્યારે ઝડપાય.